હેલો મધર્સ, કેમ છો? Welcome back to my channel. બાળકોના ગળા પર બ્લેક પટ્ટો થઈ ગયો છે, બાળકોના પગ અને ગોઠણની આસપાસ તેની ચામડી કાળી પડી ગઈ છે, તો ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કેમ કે આ બધી મધર્સનો ખૂબ સામાન્ય એવો પ્રશ્ન છે. તો આજે આપણે તેના કારણો અને ધ્યાન રાખવાની વસ્તુઓ તેમજ તે માટે ઘણા ઘરેલું ઉપાય પણ જોઈએ. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ. પહેલાં તો બાળકોની ત્વચા કાળી થવાના ઘણા કારણો પણ છે. બાળકોની ત્વચા ખૂબ જ નાજુક હોય છે. વારંવાર ઘૂંટણ પર બેસવાથી તેમજ શરીરને સતત રગડ રગડ કરવાથી તેમજ ધૂળ માટીથી બાળકોને કાળા ડાઘ પડી શકે છે. કેટલાક બાળકોની ત્વચામાં મેલાનિન વધુ હોવાથી પણ તે ભાગ કાળો દેખાય છે. તેમજ હા, બાળક જો વધારે સૂર્યપ્રકાશમાં રમતું હોય તો તેની ત્વચા પર ટેન પણ થઈ શકે છે. તેમજ બાળકોને ઘણીવાર પરસેવો, ગંદકી અને પ્રોપર સફાઈ ના થવાથી બાળકોને ગળા, ગોઠણ અને કોણી કાળા પડી શકે છે. તો આ માટે આપણે શું સાવચેતી રાખવી જોઈએ તે જાણીએ. બાળકોને રોજ ખૂબ જ સરસ એવા નરમ સાબુથી નવડાવવો જોઈએ. તેમજ સ્નાન પછી બાળકોની ત્વચાને ખૂબ સારી રીતે સાફ કરીને મોઇશ્ચરાઇઝર જરૂરથી લગાવો. તેમજ જ્યારે બાળક સૂર્યપ્રકાશમાં રમવા જાય છે ત્યારે તેને બેબી સનસ્ક્રીન જરૂરથી વાપરવું જોઈએ. તેમજ આ બાળકોને સોફ્ટ કપડાં પહેરાવવા જોઈએ, જેથી બાળક રગડ રગડ ઓછું કરશે અને સ્કિન પર ઘસાશે કપડું પણ ઓછું. તો ચલો હવે જોઈએ ઘણા ઘરેલું ઉપાય કે શું કરવું જોઈએ. નંબર 1 છે દૂધ અને હળદરની પેક. એક અડધો કપ કાચું દૂધ લઈ તેની અંદર અડધી ચમચી હળદર નાખો અને તેને ગળા અને ગોઠણ પર 10 મિનિટ માટે લગાવો. પછી તેને હળવા હાથેથી ધોઈ લો, કેમ કે દૂધ ત્વચાને સાફ રાખે છે અને હળદર ત્વચાને ચમક આપે છે. નંબર 2 છે બેસન, દૂધ અને લીંબુનો પેક. એક ચમચી ચણાનો લોટ લઈ તેની અંદર થોડું દૂધ અને 2 ટીપા લીંબુનો રસ મિક્સ કરી ખૂબ જ સરસ એવું પેસ્ટ બનાવો. તેને 5થી 7 મિનિટ માટે બાળકોના ગળા, કોણી અને ગોઠણ પર લગાવીને રાખો અને પછી તેને ઠંડા પાણીથી ધોઈ લો. આ ઉપાય અઠવાડિયામાં 2થી 3 વાર જરૂરથી કરી શકીએ છીએ. નંબર 3 છે aloe vera gel. Aloe vera gel પહેલાં તો બહારનું નથી વાપરવાનું. તાજું એલોવેરા જેલ સીધું બાળકોના ગળા, કોણી અને ગોઠણ પર લગાવવાનું છે, જે ત્વચાને ચમક આપે છે તેમજ નવા સેલ્સ બનાવે છે. કાળી સ્કિન દૂર કરવામાં થોડો સમય લે છે, પરંતુ તે બેસ્ટ ઉપાય પણ છે. નંબર 4 છે નારિયેળનું તેલ અને ખાંડનું સ્ક્રબ. એટલે કે એક ચમચી નારિયેળના તેલમાં થોડીક અમથી ખાંડ મિક્સ કરી બાળકોના ખૂબ જ હળવા હાથે મસાજ કરવું જોઈએ. આ ઉપાય આપણે અઠવાડિયામાં એકવાર અથવા તો મહિનામાં 2 વાર કરી શકીએ છીએ. નંબર 5 છે કાકડીનો રસ, જે ખૂબ જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. એટલે કે કાકડીને પીસી તેનો રસ કાળા ડાઘ પર જરૂરથી લગાવવો જોઈએ, જે કુદરતી રીતે સ્કિન ટોન સુધારે છે તેમજ બાળકોની ત્વચા પર ગ્લો લાવવાનું કામ કરે છે. નંબર 6 છે દહીં અને મધ. એટલે કે દહીંમાં થોડું મધ મિક્સ કરી 10 મિનિટ માટે તેને લગાવો. દહીં ત્વચાને સોફ્ટ રાખે છે અને મધમાં ખૂબ જ સારું એવું મોઇશ્ચરાઇઝર હોય છે, જે બાળકોની સ્કિન માટે ખૂબ જ સરસ એવું છે. તો ઘણી આજે વાત કરીશું કે ધ્યાન રાખવાની પણ ઘણી વાતો છે, તો ચલો જોઈએ.
પહેલાં તો જ્યારે બાળકોના ઘરેલું ઉપાય કરીએ છીએ તો તેને ખૂબ જ હળવા હાથેથી કરવું જોઈએ, તેને ખૂબ જ ઘસવું ના જોઈએ તેમજ રગડ રગડ ના કરવું જોઈએ. જો બાળકોની ત્વચા પર લાલાશ દેખાય, ખંજવાળ આવે, રેશિસ દેખાય તો આ ઉપાય તરત જ બંધ કરી દેવો જોઈએ અને ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. તેમજ હા, આ બધા ખૂબ જ સરળ એવા ઘરેલું ઉપાય છે જે બાળકોની ડાર્ક સ્કિનને દૂર કરવામાં ઘણો સમય લેશે, પરંતુ આ ઉપાય બેસ્ટ છે. તેમજ ધીરજ રાખીને આ ઉપાય જરૂરથી કરી શકીએ છીએ, તેમજ સેફ પણ છે. તેમજ હા મધર્સ, થોડોક પ્રેમ અને થોડુંક ધ્યાન એટલે કે ઘરેલું ઉપાયથી બાળકોના ગળા, ગોઠણ અને કોણી પરથી કાળા ડાઘ દૂર કરી શકે છે. ફરીથી બાળકોની નરમ અને સુંદર ત્વચા પણ બનાવી શકે છે, પરંતુ તે માટે આ કુદરતી ઉપાય થોડોક સમય પણ લેશે અને બાળકોની ત્વચાને ખૂબ જ ચમકદાર પણ બનાવી દેશે. તો આવા જ નવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you.